અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં વાર્ષિક પોલીસ ઇન્સ્પેક્શન યોજાયું હતું. તો આ નિરીક્ષણ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. તો પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત આ ઇન્સ્પેક્શનમાં આતંકવાદી હુમલા જેવી સંકટની સ્થિતિમાં કેવી રીતે સામનો કરવો તે અંગેની મોકડ્રીલ યોજવામાં આવી હતી. તો જિલ્લા પોલીસે આતંકવાદી સંકટ સામે કાર્યવાહી કરવાની તૈયારીઓનું પ્રદર્શન કર્યું હતું. તો આ ઉપરાંત સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોકદરબારનું પણ આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાને લગતા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. તો મુખ્યત્વે ટ્રાફિક સમસ્યા પર ભાર મૂકી તેના ઉકેલ માટે ચર્ચાઓ હાથ ધરવામાં આવી હતી. તો આ પ્રસંગે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કર્મીઓ માટે નવી કેન્ટીનનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.